સાવલીના મંજુસર ગામ પાસે નવીન કલ્યાણ પેટ્રોલિયમ નામના નવીન પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન સ્થાનિક ધારાસભ્યના હસ્તે કરાયું. વડોદરા સાવલી રોડ પર મોટી ઔદ્યોગિક એકમ ધરાવતી જીઆઈડીસી અને ટીંબાના કોરી ઉદ્યોગના કારણે 24 કલાક ટ્રાફિકથી ધમધમતા મંજુસર ગામે આજે નવા વર્ષના શુભારંભે 1 જાન્યુઆરીના દિવસે નાયરા એનર્જી લિમિટેડ ફ્રેન્ચાઇઝથી કલ્યાણ પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે કરાયું. મંજુસર ગામના સરપંચ, તલાટી, અગ્રણીઓ, ગ્રામજનો રહ્યા ઉપસ્થિત. ધારાસભ્યએ માલિક હિરેન પટેલને અભિનંદન સાથે પાઠવી શુભેચ્છા.
આજે મારા સાવલી તાલુકાના મંજુસર ગામમાં, મંજુસર ગામના બાજુમાં જ કલ્યાણ પેટ્રોલ પંપ નામે આજે પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કર્યું છે. મારા પરમ મિત્ર હિરેનભાઈ પટેલ અને એમના ફેમિલીને આજે જે પહેલી તારીખ 2021 અને 2021ના પ્રથમ દિવસે જ જે શુભ મુહૂર્ત કર્યું છે, એમાં હું પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે એમને ધંધામાં ઉત્તરોત્તર પ્રગતિ કરાવે અને એના ગ્રાહકોને પણ ખૂબ સંતોષકારક એમની તમામ વસ્તુની ફેસિલિટી મળે અને એમનું દિવસે ને દિવસે પેટ્રોલ પંપ અને અનેક પેટ્રોલ પંપ બીજા પણ અનેક જગ્યાએ એમની શાખાઓ ચાલુ રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને માતાજીને પ્રાર્થના.
રિપોર્ટર મહેન્દ્ર સોલંકી, સાવલી.